Audio Jungle. Audio Jungle.
નડિયાદમાં GEB દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં ગાય ખાબકી, સ્થાનિકોમાં રોષ. ઓમ પાર્કની સામે GEB દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં ગાય ખાબકી છે. નડિયાદ શહેરમાં GEB દ્વારા રસ્તા પર જેસીબીથી ખાડો ખોદવામાં આવ્યો હતો, પણ યોગ્ય સુરક્ષા વ્યવસ્થા અને ચેતવણીના અભાવે ખાડામાં એક ગાય ખાબકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોએ તાત્કાલિક મદદ કરીને ગાયને બહાર કાઢી. ઘટના પછી રહેવાસીઓએ જીઈબી પર બેદરકારીનો આરોપ મૂક્યો અને પૂછપરછ કરી કે આવી રીતે ખુલ્લા ખાડા રાખવા કેટલું યોગ્ય છે. જીઈબીની ગંભીર બેદરકારી સામે આવી છે. આશિષ મહેતા, નડિયાદ.
જી રાજનભાઈ, શું સમસ્યા હતી?
એ સમસ્યામાં આજે વોર્ડ નંબર નવમાં ઓમ પાર્ક ફ્લેટની સામે એક જીઈબીએ ખૂબ મોટો ખાડો કર્યો છે. ત્યાં ખાડામાં લગભગ સાત આઠ ફૂટ જેટલો ખાડો છે. એ ખાડામાં ગઈકાલ રાત્રે એક ગાય ઉતરી ગઈ છે. તો અત્યારે જેસીબી બોલાવીને, મજૂરો બોલાવીને જહેમત કરીએ છીએ, એને કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બસ જીઈબી વાળાને મારી એટલી વિનંતી કે તમે જ્યાં જ્યાં આવા ખાડા કર્યા છે, કામ કરો છો, સારી વાત છે, પણ ખાડા પૂરવાનું રાખો, તો કોઈક દિવસ બહુ મોટી હોનારત થશે. આ તો ઠીક છે ગાય માતા છે, કદાચ કોઈક વ્યક્તિ પડ્યો હોય તો મરી પણ જાય. તમે જુઓ. જય શ્રી રામ.
કોની બેદરકારી કારણે આવું થયું હશે?
આ બેદરકારી જી બોર્ડ, નડિયાદમાં જી બોર્ડની બેદરકારી, ગંભીર બેદરકારી. અવારનવાર એ લોકો આવા ખાડા કરીને જતા રહે છે અને પૂરવા પણ નથી આવતા. એટલે જો આ કંઈક કોઈ વ્યક્તિને કંઈક થાય કે ગાયને પણ કંઈક થાય તો તમામ જવાબદારી જી બોર્ડ વાળાની રહેશે.